કરજણ પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ છેલ્લા છ માસથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને મહેસાણા જિલ્લા ખાતેથી પકડી પાડતી Vadodara ગ્રામ્ય જિલ્લા parole furlough squad. Karjan police station ખાતે નોંધાયેલ મુજબના ગુનાના કામના આરોપી કમલેશજી પ્રહલાદજી નારસંગજી, રહેઠાણ ઠાકોરવાસ, કુડાકામ, તાલુકા ખેરાલુ, જિલ્લા મહેસાણા નાઓએ અન્ય આરોપીના મેળા મેળા પીપળાથી સ્ટોક એક્સચેન્જનું કોઈપણ પ્રકારના લાયસન્સ વગર પોતાના મોબાઈલ ફોનમાં માર્કેટ પ્લસ નામની એપમાં શેરબજારના વધઘટ જેવી ખોટી ઓળખ આપી વિશ્વાસમાં લઈ કાવતરું રચી શેરબજારમાં વધુ નાણાં કમાવી આપવાની લાલચ આપી અલગ અલગ ગ્રાહકો પાસેથી પૈસા ઉપાડી લઈ છેતરપિંડી કરી ગુનો આચરેલ. જે ગુનો દાખલ થયા બાદ આરોપી છેલ્લા છ માસથી પોલીસ નજરથી ચોરી છુપાઈને રહેતો અને ધરપકડથી દૂર રહેતો. પકડાયેલ આરોપીનું નામ કમલેશજી પ્રહલાદજી નારસંગજી ઠાકુર.